695. અમરેલીમાં જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું શાસન છે. અહીંયા આંતરિક ડખાઓ બહાર આવી રહ્યા છે. તાજેતરમાં જ meeting દરમિયાન જેમના નામ ઘોષિત કરવામાં આવેલા હતા અને જેમ chairmen તરીકે જેમનું નામ પ્રથમ હતું તેવા વ્યક્તિને બાંધકામ સમિતિના ચેરમેનમાંથી અન્ય લોકોને ખસેડી લેવામાં આવતા કોંગ્રેસમાં ભૂકંપ આવી ગયેલો છે. વિપક્ષના નેતા પરેશ ધાનાણીના અમરેલી જિલ્લા પંચાયતની ચેરમેનની વરણીમાં balavo થતા કોંગ્રેસમાં આંતરકલહ સર્જાયેલો હતો. બાંધકામ સમિતિના chairmen પદે મતીરાળા બેઠકના મયુર આસોદરિયા chairmen પદે હોટ ફેવરિટ હોવા છતાં ચેરમેનની ચૂંટણી સમયે ઓચિંતા કેરિયાચાળ બેઠકના શંભુ ધાનાણીએ ચેરમેનની દાવેદારી રજૂ કરતા ચાર સદસ્યોના ટેકાથી શંભુ ધાનાણી બાંધકામના chairmen જાહેર થતા lathi ના પૂર્વ ધારાસભ્ય ઠાકરસિંહ મેતલિયાએ વિપક્ષના નેતા પરેશ ધાનાણી સામે ચોંકાવનારા આક્ષેપ કરી કોંગ્રેસમાં ખળભળાટ મચાવી દીધેલો છે. આજે અમરેલી જિલ્લા પંચાયતના કારોબારી, આરોગ્ય અને બાંધકામ સહિત 6 સમિતિના ચેરમેનની varani કરવાની હોય ત્યારે ગત 26 જુલાઈએ વિવિધ સમિતિની રચના સમયે પણ કુકાવના જિલ્લા પંચાયતના સદસ્યએ નારાજગી દર્શાવેલી હતી. ત્યારે આજે બાંધકામ સમિતિના ચેરમેનની ચૂંટણીમાં મતીરાળા બેઠકના મયુર આસોદરિયા ગત તારીખ 26ની બેઠકમાં જ જાહેર થઈ ગયેલા હતા, પણ સદસ્યોની મિટિંગમાં આજે અચાનક જ કેરિયાચાળ બેઠકના શંભુ ધાનાણીએ બાંધકામ સમિતિના ચેરમેનની દાવેદારી કરતા ચાર સદસ્યોએ સહકાર આપતા ચેરમેનના પ્રબળ દાવેદાર મયુર આસોદરિયા નારાજ થયેલા હતા. પોતાના ટેકેદારો સાથે જિલ્લા પંચાયતની આયોજન કચેરી ખાતે આવેલા મયુર આસોદરિયા નારાજ થયેલા હતા.
કારણમાં તો પાર્ટીએ મને જ્યારે 26 તારીખની જે અમારી meeting સમિતિ રચનાની હતી એની અંદર જે પહેલું નામ હોય એ પદ્ધતિસર એ પહેલું જે નામ હોય એ વ્યક્તિ કાયદેસરનો બાંધકામ સમિતિનો chairmen બની શકે. પણ આની અંદર આ લોકોએ balavo કરી અને મને chairmen પદે નથી ચૂંટાવ્યો અને એની અંદર કોઈ અંદરો અંદરની એ લોકોના મોટા નેતાનો હાથ હોય એવું મને દેખાય છે. તો આવું કરવું હતું તો પાર્ટીને મને મારું chairmen તરીકે જાહેરાત કરવી નહોતી. મારું કહેવાનો મિનિંગ બીજો કોઈ નથી, એક જ છે. તો પેલા મારી જાહેરાત ન કરીએ તો મને કોઈ ઓલું હતું નહીં કે ભાઈ મને કેમ chairmen ન કર્યો. છતાંય હું સિનિયર છું, સિનિયર નાતે જો મને જો આવી રીતે પદમાંથી આ રીતનું કરવામાં આવે તો પછી આ અમે મહેનત કરવી છીએ તો આ પક્ષને તો આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ.
હવે તમે શું કરશો?
ના, હું તો જો વિચારું છું શું કરવું એ
એ તો ભવિષ્યની વાત છે.
ભવિષ્યની વાત છે.
26 જુલાઈની મિટિંગમાં બાંધકામ સમિતિની વરણીમાં પહેલું નામ હોય તે કાયદેસરનો chairmen હોય છે, પણ મોટા નેતાના ઇશારે કોંગ્રેસનો આંતરકલહ સામે આવેલો હતો અને પહેલા કોંગ્રેસ પાર્ટીએ chairmen તરીકે જાહેર કર્યા બાદ ઓચિંતા બીજાને દાવેદાર બનાવી મયુર આસોદરિયાને બાંધકામના chairmen પદેથી વંચિત રાખતા પૂર્વ ધારાસભ્ય ઠાકરશ્રી મેતલિયાના જૂથના મયુર આસોદરિયા સહિત કોંગ્રેસીઓ નારાજ થઈ amreli સર્કિટ હાઉસે પહોંચેલા હતા, જ્યાં ઠાકરશ્રી મેતલિયાએ વિપક્ષના નેતા પરેશ ધાનાણી સામે કુટુંબવાદનો ચોંકાવનારો આક્ષેપ કરતા ઠાકરશ્રી મેતલિયાએ જણાવેલું હતું કે
અત્યારે
amreli જિલ્લાની અને આખા gujratની અંદર કોંગ્રેસની બેહાલ સ્થિતિ થઈ રહી એવું મને દેખાઈ રહ્યું છે. ગમે ત્યાં બળવા થાય, કાં નેતાગીરીમાં ખામી છે, કાં કોઈ ઈરાદાપૂર્વક કરે છે. એકવાર ફાઇનલ નામ નક્કી થયા પછી ચાર ચાર જણા હામાં જાય અને એ કુટુંબવાદામાં ચાલે તો નેતાગીરીની નબળાઈ કહેવાય. વિપક્ષના નેતાનો આ જિલ્લો છે, વિપક્ષના નેતાની હાંગ વાગવી જોઈએ. વિપક્ષના નેતા જે વસ્તુ નક્કી કરે એ જ થવી જોઈએ. પછી પાછલે બારણેથી ફેરફાર થાય એ મને લાગે છે કે વિપક્ષના નેતાની પણ આમાં ખામી છે અને આ ચારે ચારને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે chairmen balavo કરીને બન્યો છે એનું રાજીનામું લઈ લેવું જોઈએ.
આ વિપક્ષના નેતાના રિલેટિવ છે સાસ ધાનાણી સંભાઈ, એમાં એ અંગે શું કહેવું છે? વિપક્ષના નેતાનો હાથ હોઈ શકે?
મે બી પોસિબલ, નહીં તો કોઈ તાકાત છે. શંભુ ધાનાણી balavo કરી શકે, ટીકુભાઈ વરુ સામે મતદાન કરી શકે. જે લોકો ખરડાયેલા છે કાયમને માટે jilla panchayatમાં આવ્યા પછી એ લોકો કોઈ balavo ન કરી શકે.
amreli જિલ્લા અને gujratમાં કોંગ્રેસની સ્થિતિ બેહાલ થઈ ગઈ છે અને નેતાગીરીમાં પણ ખામી છે, કાં પછી ઈરાદાપૂર્વક આમ થઈ રહ્યું છે. નામ ફાઇનલ થયા પછી ચાર ચાર સદસ્યો સામા થાય પછી પાછલા બારણે ફેરફાર થાય તે વિપક્ષના નેતાની ખામી છે. જે balavo કરી અને chairmen બન્યા તેનું રાજીનામું લઈ લેવું જોઈએ અને ચારેયને સસ્પેન્ડ કરવાની માંગણી પણ પૂર્વ ધારાસભ્ય ઠાકરસિંહ મેતલિયાએ કરેલી હતી. કુટુંબવાદની તીર તાકી ઠાકરસિંહ મેતલિયાએ શંભુ ધાનાણી, જે વિપક્ષના નેતા પરેશ ધાનાણીના કુટુંબી કાકા થતા હોય, આથી કુટુંબવાદનો ચોંકાવનારો આક્ષેપ પરેશ ધાનાણી સામે પૂર્વ ધારાસભ્ય ઠાકરસિંહ મેતલિયાએ કરેલો છે અને મોરચો માંડી amreli જિલ્લા પંચાયતની ચેરમેનની varani amreli કોંગ્રેસમાં આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણો સાથે કરવામાં આવી છે અને આફત દેખાઈ રહી છે તે વાસ્તવિકતા જોવા.